તમે જોઈ શકો છો કે આપણી હેલ્ધી, ટેસ્ટી અને વિટામિનથી ભરપૂર આપણી મિક્સ દાળ બની અને તૈયાર છે. જો આ રીતે તમે દાળ બનાવીને ખાશો તો નિરોગી રહેશો. તો આ રીતે તમે ચોક્કસથી મિક્સ દાળ બનાવવાની ટ્રાય કરજો, તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
મિક્સ દાળની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું મિક્સ દાળ. તો મિક્સ દાળ બનાવવા માટે આપણે 1 કપ જે મિક્સ દાળ આવે તે લીધેલી છે. તો આ રીતે મિક્સ દાળ જો તમારે બનાવવી હોય તો કોઈપણ કરિયાણા સ્ટોરમાં મિક્સ દાળ મળે છે. તો તેમાં મગની, અડદની, ચણાની, તુવેરની અને મસૂરની દાળ છે. તો આપણે અડદની અને મગની દાળ છે તે ફોતરાવાળી છે. આપણે આ 5 દાળ મિક્સ આવે તે લીધેલી છે. તો આ દાળને આપણે પહેલાં સારી રીતે ધોઈ અને 2 કલાક માટે આપણે પલાળી દેશું. તો આ દાળ છે તે 2 કલાકમાં સારી એવી પલળી જશે. તો દાળને આપણે સારી રીતે ધોઈ અને ડોળું પાણી કાઢી લેશું. તો આ રીતે આપણે 2થી 3 પાણીએ દાળને ધોઈ અને આપણે ડોળું પાણી કાઢી લેવાનું. તો દાળને આપણે 2થી 3 પાણીએ સારી રીતે ધોઈ અને દાળને આપણે 2 કલાક માટે આ રીતે પલાળી દેવાની. તો દાળને આપણે 2 કલાક માટે રેસ્ટ આપી દેશું. તો આપણે 2 કલાક જેવું થઈ ગયું છે. તો તમે જુઓ છો કે દાળ આપણી એકદમ સારી એવી પલળી ગઈ છે. આ રીતે જો આપણે દાળ બનાવવાની હોય ત્યારે આપણે 2 કલાક પહેલાં જ આપણે દાળ આ રીતે પલાળી દેવાની. જો આ રીતે આપણે દાળ પલાળીએ અને આપણે દાળ બનાવીશું તો દાળ બફાવામાં વાર નહીં લાગે અને ઝડપથી દાળ બની જશે. પાણી કાઢી અને દાળને આપણે બાફી લેશું. અને આ રીતે આપણે દાળમાંથી પાણી કાઢી અને દાળને આપણે બાફી લેશું. તો પલાળેલી દાળ છે તો દાળને આપણે 2 જ વિસલ કરીશું તો 2 વિસલમાં દાળ સારી એવી બફાઈ જશે. તમે જોઈ શકો છો કે આપણી દાળ છે તે 2 વિસલમાં એકદમ સારી એવી બફાઈ ગઈ છે. તો આ પલાળેલી દાળ હોય તો આપણે 2 જ વિસલ કરવાની. આ રીતે આપણે 2 વિસલ કરી લેશું તો દાળ સારી એવી બફાઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણી બધી જ દાળ છે તે એકદમ સારી એવી બફાઈ ગઈ છે. આપણે પહેલાં દાળને વઘારી લેશું. વઘાર કરી ત્યાર પછી આપણે દાળને ઉકળવા દેશું. તો દાળના વઘાર માટે આપણે 1 ચમચા જેટલા તેલનો ઉપયોગ કરીશું. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે તો અડધી નાની ચમચી જેટલી રાઈ ઉમેરીશું, અડધી નાની ચમચી જીરું, ચપટી આપણે હિંગ, 2 સૂકા લાલ મરચાં, 1 તમાલપત્ર, મીઠા લીમડાના પાન, લીલું કટિંગ કરેલું મરચું ઉમેરીશું, આદું કટિંગ કરેલું ઉમેરીશું. આદુ મરચું તેલમાં સારું એવું સતળાઈ ગયું છે તો તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. 1 નંગ આપણે મોટી સાઈઝનું કટિંગ કરેલું ટામેટું ઉમેરીશું.
ટામેટાને 2 મિનિટ માટે આપણે તેલમાં સતળાવા દેશું. ટામેટું તેલમાં સારું એવું સતળાઈ ગયું છે, તો તેમાં મસાલા ઉમેરીશું. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચપટી ગરમ મસાલા પાવડર. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તેમાં આપણે બાફેલી દાળ ઉમેરી દેશું. જો તમે આ રીતે દાળનો વઘાર કરી અને દાળ બનાવશો તો દાળ એકદમ સારી ટેસ્ટી એવી જ બનશે. દાળને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કરી અને આપણે 3થી 4 મિનિટ દાળને ઉકળવા દેશું. તો તમે જોઈ શકો છો કે દાળ આપણી એકદમ સારી એવી ઉકળી ગઈ છે. તો આ રીતે જો તમે દાળ બનાવશો તો દાળ એકદમ સારી એવી જ બનશે. તો આ દાળને તમે ઉકાળી અને ઉપરથી પણ વઘાર કરી શકો અને દાળનો પહેલાં પણ વઘાર કરી શકો. તો આપણે આ દાળનો પહેલાં વઘાર કરેલો છે. વઘાર કરી અને આ રીતે આપણે દાળને ઉકળવા દેવાની. તો તમે જોઈ શકો છો કે દાળ આપણી એકદમ સારી પરફેક્ટ એવી બની ગઈ છે. આપણે આ મિક્સ દાળ છે તે પ્રોટીનથી ભરપૂર અને હેલ્ધી એવી મિક્સ દાળ તમે જોઈ શકો છો. તો આ રીતે જો તમે મિક્સ દાળ બનાવી અને ખાશો તો દાળ એટલી ટેસ્ટી લાગશે. દાળ બની અને તૈયાર છે, તો તમે જોઈ શકો છો. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. તો આ રીતે જો તમે દાળ બનાવી અને બાજરીના રોટલા કે ભાખરી સાથે સર્વ કરશો અને ખાશો તો મજા જ આવશે. તો તમે જોઈ શકો છો કે આપણી દાળ છે તે એકદમ પરફેક્ટ એવી બની અને તૈયાર છે. તો ઉપરથી આપણે કટિંગ કરેલું લીલું લસણ ઉમેરીશું, થોડા લીલા ધાણા ઉમેરીશું. તો આ રીતે મિક્સ કરી અને આપણે ગેસ બંધ કરી અને દાળને ગરમા ગરમ સર્વ કરી લેશું. જો તમને આ મિક્સ દાળની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમે જુઓ છો કે આપણી આ મિક્સ દાળ છે તે હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર મિક્સ દાળ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવી. તો તમે ચોક્કસથી એકવાર આ રીતે મિક્સ દાળ બનાવવાની ટ્રાય કરજો. તમે આ રીતે મિક્સ દાળ બનાવીને ખાશો તો મજા જ આવશે અને બાજરીના રોટલા સાથે ખાશો તો બહુ જ મજા આવશે. આ રીતે આપણે લીલું લસણ અને આપણે લીલા ધાણાને સ્પ્રિંકલ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણી હેલ્ધી, ટેસ્ટી અને વિટામિનથી ભરપૂર આપણી મિક્સ દાળ બની અને તૈયાર છે.
જો આ રીતે તમે દાળ બનાવીને ખાશો તો નિરોગી રહેશો. આ રીતે તમે ચોક્કસથી મિક્સ દાળ બનાવવાની ટ્રાય કરજો, તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. તો આ દાળને તમે બાજરીના રોટલા કે ભાખરી સાથે સર્વ કરશો અને ખાશો તો મજા જ આવશે અને ટેસ્ટી પણ લાગશે. તો આપણી એકદમ ટેસ્ટી, હેલ્ધી અને આ વિટામિનથી ભરપૂર આપણી મિક્સ દાળ બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ.